માડોધર ગામમાં લાંબા સમયથી વિકાસના કામો યોગ્ય રીતે ન થતા અને સ્થાનિક લોકોની ફરિયાદો છતાં કોઈ અસરકારક કાર્યવાહી ન થવાથી ગ્રામજનોમાં ભારે નારાજગી ફેલાઈ છે. માડોધર ગામના લોકોએ પોતાની અનેક મૂળભૂત સમસ્યાઓના નિરાકરણ માટે લખન દરબારને આમંત્રિત કર્યા હતા. વાઘોડિયા નગરપાલિકામાં માડોધર ગામનો સમાવેશ થયા બાદ પણ ગામની હાલત સુધરી નથી. સ્મશાનની બાજુમાં આવેલા કચરાના ઢગલા, યોગ્ય કચરા વ્યવસ્થાપનનો અભાવ, ગટર લાઇનની અધૂરી અને અયોગ્ય કામગીરી જેવી ગંભીર સમસ્યાઓ આજે પણ યથાવત છે. આ તમામ મુદ્દાઓને લઈને ગ્રામજનો સાથે લખન દરબાર એક દિવસીય પ્રતીક ઉપવાસ આંદોલન પર બેસવાની ફરજ પડી હોવાનું જણાવ્યું હતું. આંદોલન દરમિયાન લખન દરબારે ચેતવણી આપતા જણાવ્યું છે કે જો આ ઉપવાસ આંદોલનથી માડોધર ગામના વિકાસના કામો શરૂ નહીં થાય, કચરાની સમસ્યાનો ઉકેલ નહીં આવે અને નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે, તો માડોધર ગામના માતા, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં થાળી વેલણ લઈને કુંભકર્ણની નિંદ્રામાંથી ઉગી રહેલા નેતાને તેમના ઘરે પહોંચી જગાડશે. વધુમાં લખન દરબારે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે એક દિવસીય ઉપવાસ આંદોલન માત્ર ટ્રેલર છે. જો ગામને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં સંપૂર્ણ પિક્ચર બતાવવામાં આવશે. તેમાં ધારાસભ્ય ઘરની બહાર અંત્યાગ આંદોલન કરવામાં આવશે, જેમાં માડોધર ગામના યુવાનો, માતાઓ, બહેનો તથા વડીલો મોટી સંખ્યામાં હાજર રહેશે. Bureau report, Prince Parmar, Waghodia.
વાઘોડિયા તાલુકાના માડોધર ગામે છેલ્લા ઘણા સમયથી અમે આંદોલન કરી રહ્યા છે કે માડોધર ગામના સ્મશાનની બાજુમાં ખૂબ જ મોટા પાયે ડમ્પિંગ યાર્ડ મૂકી દેવામાં આવ્યું છે, કચરાપેટી બનાવવામાં આવી છે. એ કચરાપેટી કોઈ પણ નિયમ અનુસાર ચાલતી નથી, કોઈ દિવાલ નથી, કોઈ સુરક્ષા નથી, કોઈ પણ વ્યક્તિને સ્વાસ્થ્યનું નુકસાન છે. તેમજ માડોધર ગામના લોકોને ગટરની સુવિધા વ્યવસ્થિત મળતી નથી, પાણીની લાઈનો વારે ઘડીએ લીકેજ થઈ જાય છે, એ પાણીની લાઈનોનું નવીકરણ થવું જોઈએ. તેમજ પૌરાણિક મહાદેવજીનું મંદિર છે, તેને યાત્રાધામમાં તો લગભગ લેવામાં આવ્યું છે એવા સમાચાર છે, પરંતુ ખાલી નામનું લેવામાં આવ્યું છે, કોઈ પણ પ્રકારનો વિકાસ કરવામાં નથી આવ્યો. વિકાસની વાત તો દૂર છે, પરંતુ મહાશિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે ગામના લોકોએ ચીફ ઓફિસર નગરપાલિકામાં રજૂઆતો ઘણી કરી કે અમારા મહાદેવજી મંદિરનું ચોકને સાફ સફાઈ કરવામાં આવે, પરંતુ એ પણ સાફ સફાઈ થઈ નથી. હું ચોક્કસથી કહું છું કે આ ગામ પ્રત્યે આ લોકોની નફરત થઈ ગઈ એવું લાગે છે, કારણ કે આ ગામ લોકો માટે બોલે છે, પોતાના માટે અવાજ ઉઠાવે છે. એ આ નેતાઓને, સત્તાધીશોને ગમતું નથી, પરંતુ અમે અમારા ગામના લોકોને પ્રેમ કરીએ છીએ. જે અમારા ગામના લોકોનું ખોટું થશે, રજૂઆત નહીં સાંભળવામાં આવે, તે એમની સાથે ઊભા રહીશું. એ જ અંતર્ગત આજે ટેલરની શરૂઆત કરી છે. એક ઉપવાસ આંદોલન એક દિવસનું સમગ્ર ગ્રામજનો બેસીને કર્યું છે અને આ ઉપવાસ આંદોલન માત્ર ટ્રેલર છે. હજુ પણ જો કોઈ પણ પ્રકારનું નિવારણ નહીં આવે, ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં મોટું આંદોલન કરવું પડશે, તો પણ લોકો તૈયાર છે. અને માડોધર ગામના તમામ લોકો બસો ભરીને આ નેતાના ઘરે પણ આંદોલન કરવા માટે તૈયાર છે.